તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ રાજકોટનો તમે મેળો જોઈ શકો છો. આ મેળાનું આયોજન કર્યું હતું, પરંતુ આ ભાઈને ક્યાં ખબર હતી કે સાહેબ આટલો બધો વરસાદ થશે કે આ મેળો આખે આખો છોડીને તમારે પાછો લઈ જવો પડશે. ભાઈ અત્યારે તમે જોઈ રહ્યા છો આખા મેળાની અંદર ભાઈ પાણી પાણી ઘૂસી ગયું છે અને આ પાણી જોઈને મિત્રો વીજ પોલ એટલે કે જે વીજળી લાઈન હોય છે એને પણ સૌથી મોટો ઝાટકો લાગ્યો છે. કેમ કે તમે જુઓ છો કે આખો મેળો છે એ ભાઈ પાણીની અંદર ડૂબી ગયો છે. તો તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું ને આ વિડીયો છે એ સાહેબ રાજકોટનો છે. કેમ કે તમે જોઈ શકો છો કે ચકડોલ છે, એની સાથે સાથે મિત્રો ઘણી બધી રાઈડો છે, પણ આ ભાઈને આ મેળો છે એ છોડવો પડશે. કેમ કે તમે જોઈ શકો છો કે ભાઈ પાણી એટલું બધું આવી ગયું છે. આ જે આખો મેળો છે મેળો આખે આખો મિત્રો પાણીની અંદર ડૂબી ગયો છે, કેમ કે આ એટલો બધો વરસાદ થયો છે. તો ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે વિડીયો બતાવું છું, તો આ વિડીયો જોઈ લેજો અને એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો હો. તો ચાલો આ સૌથી પહેલાં વિડીયો જોઈ લો.
ઢાંકવાનું લે, ઢાંકવાનું આનું.
તો મારા ભાઈઓ, તમે વિડીયો તો જોયો હશે. હવે વિડીયો જોયા પછી તમે શું કહેશો કે ખરેખર મિત્રો મેળો ચાલુ રાખવો જોઈએ કે ન રાખવો જોઈએ? કેમ કે જો કદાચ ભાઈ મેળો ચાલુ રાખશે તો એના કારણે અર્થિંગ થવાની ઘટનાઓ થઈ શકે છે. એટલે તમે શું કહેશો મારા ભાઈઓ, કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.